હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાંતા ખાતે ભાજપ કાર્યાલયના ઉદઘાટનમા ઉમેદવાર રેખા ચૌધરી સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા. દાંતામાં વિજય સંકલ્પ રેલી યોજાઈ. બનાસકાંઠા લોકસભા ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ દાંતા ખાતે વિશાળ વિજય સંકલ્પ રેલી યોજી. રેલી પૂર્ણ થયા બાદ દાંતામાં ચૂંટણીલક્ષી કાર્યાલયને પણ ખુલ્લી મૂકવામાં આવી, જેમાં પૂર્વ મંત્રી અને જિલ્લા ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ રિબિન કાપી ચૂંટણી કાર્યાલયને ખુલ્લો મૂક્યો હતો. સાથે રેખાબેન ચૌધરીએ જાહેર સભા યોજી બનાસની દીકરીઓને આ વિસ્તારના લોકો જ્વલંત વિજય અપાવશે તેવો વિશ્વાસ પણ રેખાબેને વ્યક્ત કર્યો. દાંતા વિસ્તાર એ કોંગ્રેસનો ગઢ કહેવાય છે, પરંતુ બે હજાર ઓગણીસમાં લોકસભાની ચૂંટણીમાં ભાજપને દાંતા અમીરગઢ પંથકમાં સારી લીડ મળી હતી. ત્યારે આ વખતે પણ બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીમાં ભાજપને દાંતા અમીરગઢ પંથકમાં મોટી લીડ મળવાની સંભાવનાઓ છે.
આજના કાર્યક્રમમાં આપ સૌ જોઈ શકો છો કે જે રીતે આ કાર્યક્રમમાં દાંતા વિસ્તારની જનતા જનાર્દન અહીં ઉપસ્થિત રહી છે, એ ઉપરથી એવું લાગે છે કે અગાઉની લોકસભાની ચૂંટણીમાં દાંતા વિધાનસભા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીને આઠ હજારથી પણ વધારે મતોની લીડ મળી હતી. આ ચૂંટણીમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ફરી બને એ માટે દાંતા વિધાનસભા વિસ્તારને અમે ખાસ કરીને આદિવાસી વિસ્તારના લોકો જનહિતને જનકલ્યાણના જે વિકાસના કામો થયા છે, આ વિકાસ યાત્રાને આગળ વધારવા માટે સાતમી મેના રોજ ચૂંટણી યોજાવાની છે. આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી તરફી જંગી મતદાન કરી ભારતીય જનતા પાર્ટીને જલવંત વિજય બનાવશે. બનાસકાંઠાની જનતા જનાર્દન ખૂબ સમજુ છે, ખૂબ શાણી છે. આ લોકસભાની ચૂંટણી એ દેશના વિકાસ ચૂંટણી છે. દેશનું ઉજ્જવળ ભવિષ્ય કોના હાથમાં સુરક્ષિત છે એની ચૂંટણી છે. દેશની જનતા અને બનાસકાંઠાની જનતા એ મોદી સાહેબના હાથમાં દેશ સુરક્ષિત છે એવું માને છે અને મોદી સાહેબની ગરીબ કલ્યાણ અને જનહિત કલ્યાણની જે યોજનાઓ છે, જેના થકી અનેક ગરીબોનો ઉત્કર્ષ થયો છે, વિકાસ થયો છે, સામાન્ય લોકોના જીવનમાં બદલાવ આવ્યો છે. આ બાબતને ધ્યાનમાં રાખી અને બનાસકાંઠાની જનતા ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરશે, મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા મતદાન કરશે. આ લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે દાંતા વિધાનસભા વિસ્તારના સર્વ સમાજના લોકો એક જ અવાજ સાથે ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે આતુર છે.